જંબુસર APMC માર્કેટમાં સરકાર તરફથી ખરીદી સેન્ટરને મંજૂરી મળતા પૂજા અર્ચના કરી મુહૂર્ત કરાયું હતું. જંબુસર એપીએમસીના ચેરમેન વનરાજસિંહ મોરી અને સભ્યો દ્વારા પ્રાઇસ સ્પોટ સ્કીમ હેઠળ તુવેરના ટેકાના ભાવે ખરીદી કરવા બાબતે રાજ્ય સરકારમાં રજૂઆત કરાઈ હતી. આ વર્ષે તાલુકામાં તુવેરનો પાક સારો થયો છે. જો કે યોગ્ય કિંમત અને સેન્ટર નહીં હોવાથી ખેડૂતોને આર્થિક નુકસાન થઈ રહ્યું હતું. રાજ્ય સરકાર દ્વારા તુવેરના ટેકાના ભાવે ખરીદી માટે નોડલ એજન્સી તરીકે ઇન્ડિયાગ્રો પ્રોડ્યુસર કંપની લિમિટેડની નિમણૂક કરી છે. એપીએમસી જંબુસરની માંગણી સ્વીકારતા ખરીદ કેન્દ્ર ફાળવવામાં આવ્યું, જેથી તુવેરની ટેકાના ભાવે ખરીદી કરીને મુહૂર્ત કરવામાં આવ્યું.
ગુજરાત સરકારે આ ખૂબ મોટું આયોજન કર્યું છે કે છેવાડાના ખેડૂતના તુવેરો ન રહી જાય એ માટે જંબુસરની ચિંતા કરીને અમારા બોર્ડે ખૂબ તાકાતથી વાત કરેલી અને એ તાકાતનું ધ્યાન રાખીને સરકારે અમને સેન્ટર આપ્યું છે. તો આ તબક્કે હું ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારનો ખૂબ આભાર માનું છું.
ગુજરાત સરકારે રજૂઆત કરીને ખેડૂતોને લાભ મળે, ખેડૂતોને ભાવ મળે એ માટે એમને આજે પ્રયત્નો કરેલા છે. એમને પણ ખૂબ અભિનંદન આપું છું. હવે પછી કોઈ પણ યોજના આવે, ચેરમેનશ્રીને પણ ફરીથી પણ આ જે સ્કૂલ બન્યું છે એમના પ્રયત્નોથી બનેલું છે. આજે પણ આ ખેડૂતોને જે વાગરાને બધું જવું પડતું હતું એના બદલે કાલથી જંબુસર નોંધણી કરીને આપવામાં આવશે.